યુનાઇટેડ આરબ અમીરાત અને આસપાસના વિસ્તારોમાં મુશળધાર વરસાદ વરસતા ચારે તરફ જળબંબાકારની સ્થિતિનું નિર્માણ થયું છે. દેશના ટોચના આઈવી સહિતના વિસ્તારોમાં પાણી ભરાયા. ભારે વરસાદથી દુબઈમાં કેટલાય લોકો રસ્તા પર વાહનો છોડીને જતા રહ્યા, જ્યારે ઓમાનમાં પણ ભારે વરસાદને કારણે આવેલા પૂરથી મૃત્યુઆંક 18 પર પહોંચ્યો છે. દુબઈ ઇન્ટરનેશનલ એરપોર્ટ પર પણ પાણી ભરાઈ ગયા. પ્લેનને રીતસરનું પાણીમાં લેન્ડિંગ કરવું પડ્યું. દુબઈ એરપોર્ટને વિશ્વનું અત્યંત વ્યસ્ત એરપોર્ટ માનવામાં આવે છે. દુબઈની ગલીઓ પાણીથી ભરાયેલી જોવા મળી. દુબઈના આકાશમાં વીજળીના ચમકારા જોવા મળ્યા અને વિશ્વની સૌથી ઊંચી બિલ્ડિંગ બુર્જ ખલીફા પર વારંવાર વીજળી ત્રાટકી હોય તેવું પણ જોવા મળ્યું. ભારે વરસાદથી સમગ્ર યુએઈની શાળાઓ બંધ રાખવાની ફરજ પડી. સરકારી કર્મચારી અને ખાનગી કર્મચારીઓને પણ રિમોટ વર્કિંગ કરવું પડ્યું છે. કેટલાય લોકોએ ઘરની બહાર બિનજરૂરી નીકળવાનું ટાળ્યું. ગલીઓ, રસ્તાઓ, હાઈવે ઉપર પણ પાણી ભરાઈ ગયા.